નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ઈન્દોર હાઈવે મુવાલિયા ક્રોસિંગ પર ગેસ ભરેલી ટેન્કર પલટી ખાઈ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આજ રોજ તારીખ 17 ડિસેમ્બર 2023ને રવિવારના રોજ વડોદરાથી ગેસ ભરેલી ટેન્કર ઇન્દોર તરફ અમદાવાદ ઇન્દોર હાઈવે પરથી જઈ રહી હતી, ત્યારે દાહોદના મુવાલિયા ગામ નજીક મુવાલિયા ક્રોસિંગ પર કોઈ વાહન આવી જતા તેને બચાવવા જતા ટ્રક ચાલકે ટ્રક કંટ્રોલ કરવા જઈ રહ્યા હતા, ત્યારે ટ્રક કંટ્રોલ ન થતાં ગેસ ભરેલું ટેન્કર હાઈવે નજીક ખાડામાં પલટી ખાઈ જતા ગેસ ભરેલું ટેન્કર મુવાલિયા નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે પર પલટી ખાઈ જવાની વાત વાયુ વેગે ફેલાતા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જેની જાણ પોલીસ તેમજ ફાયર વિભાગને થતાં તેઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગેસ ભરેલું ટેન્કર પલટી ખાતા કોઈ જાનહાનિ કે મોટી દુર્ઘટના ન થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો.